ભાજપમાં ફરી ભાંજગડ શરૂ થઈ ગઈ છે તેવા અણસાર મળી રહ્યા છે. જી હા, તમે બરાબર સાંભળ્યું. ભાજપના વરિષ્ઠ નેતા અને કપડવંજ કઠલાલ વિધાનસભા બેઠકના પૂર્વ ધારાસભ્ય કનુભાઈ ડાભીએ એક પત્ર દ્વારા બળાપો ઠાલવ્યો છે. લેટર બોમ્બથી ભાજપમાં બધું બરાબર નથી તેવા સંકેતો કનુભાઈએ આપ્યા છે. આ સાથે જ તેમણે પત્ર જાહેર કરતા રાજકારણમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. શું છે મામલો, આવો જાણીએ. નમસ્કાર, હું છું રિયાઝ. આજે વાત કરવી છે કઠલાલ ભાજપના પૂર્વ ધારાસભ્ય કનુભાઈ ડાભીના લેટર બોમ્બ વિશે. પદની ગરિમા અને સન્માન નથી જળવાતું તેવો રોષ ઠાલવીને લેટર બોમ્બ ફોડનાર પૂર્વ ભાજપ એમએલએ કનુભાઈ ડાભીએ પોતાનો બળાપો કાઢ્યો છે. ખેડા જિલ્લાની કઠલાલ વિધાનસભા બેઠકના પૂર્વ ધારાસભ્ય કનુભાઈ ડાભીએ એક પત્ર જાહેર કરીને કહ્યું છે કે કોંગ્રેસમાંથી ભાજપમાં આવનારાને સાંભળવામાં આવે છે, મૂળ ભાજપના કાર્યકરોની કદર થતી નથી, વિકાસના કામોની અવગણના થઈ રહી છે. કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલા લોકોને પ્રાથમિકતા અપાતી હોવાથી કનુભાઈ ડાભી નારાજ થયા છે. જાહેર જીવનમાં બે દાયકાથી વધુ સમય સુધી પાર્ટી માટે કરેલા નિષ્ઠાપૂર્વકના કાર્ય છતાં સ્થાનિક સ્તરે સતત અવગણના થતી હોવાનો આક્ષેપ પત્રમાં કર્યો છે. છેલ્લા વીસ વર્ષથી ભાજપ સાથે સંકળાયેલા કઠલાલના પૂર્વ ધારાસભ્ય કનુભાઈ ડાભીએ લખેલો પત્ર સોશિયલ મીડિયામાં ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. તેમનો આ પત્ર મહુધા વિધાનસભાના એક ગ્રુપમાં વાયરલ થયો છે. સોશિયલ મીડિયામાં પત્ર જાહેર થયા પછી ખેડા જિલ્લા ભાજપમાં ઉકળતો જૂથવાદ સામે આવ્યો છે. કનુભાઈ ડાભીનું નિવેદન માત્ર વ્યક્તિગત દુઃખ નહીં, પણ જૂના કાર્યકરોના સન્માન અને પાર્ટી અંદરના સંતુલન અંગે એક ગંભીર સંકેત તરીકે જોવામાં આવી રહ્યું છે. અમૂલ ડેરીની ચૂંટણી પહેલા પૂર્વ ધારાસભ્યએ સોશિયલ મીડિયામાં પત્ર જાહેર કરતા રાજકારણ ગરમાઈ ગયું છે. અત્રે ઉલ્લેખનીય છે કે કનુભાઈ ડાભી બે હજાર દસની પેટા ચૂંટણીમાં કઠલાલ વિધાનસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર તરીકે વિજયી થયા હતા. તેમણે એકવીસ હજાર કરતા વધારે મતોની લીડથી કોંગ્રેસના ઘેલાભાઈ ઝાલાને હરાવ્યા હતા, જે ભાજપ માટે કઠલાલમાં પ્રથમ વિજય હતો. ધારાસભ્ય તરીકે તેમણે વિસ્તારના વિકાસ અને લોક સંપર્ક પર ભાર મૂક્યો હતો અને બે હજાર બારની સામાન્ય ચૂંટણીમાં તેઓ શંકરસિંહ વાઘેલાની સામે પરાજિત થયા. કનુભાઈ ડાભીએ ધારાસભ્યની સાથે ખેડા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ તરીકે જવાબદારી સંભાળી અને ગુજરાત પ્રદેશ ભાજપ સંગઠનમાં પણ ઉપપ્રમુખ તરીકે સેવા આપી ચૂક્યા છે. આવી જ પોલિટિકલ અપડેટ્સ માટે જોતા રહો swaraj. અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.